મળવા નહીં આવી શકું યાર, કેમ કે તારા લવરે તો ઈડરમાં ભાગ રાખેલો છે. અરે મારા દોસ્ત, થાર માલને તો ખબર નહીં કે થાર ડોહી હે એમ, પણ પેલી કુંવારી છોરીની હુકા જિંદગી બગાડે યાર. નહીં રાખતો કે નહીં જવા દેતો, પાપ લાગે હે પાપીલા. ગાડીઓ થોડી માપે હાંકજો મારા દોસ્ત. અત્યારે તો મોનવી તો સિનિક લાગુ હે તો ડાહો થઈ જાય, જેણે આખો ટેમ્પો સરી ગયો. ભગવાન, હિયાળો તો ઝટકા મારે રો રો, ડોહી મળે તોય ઠીક ને કુંવારી મળે તોય ઠીક, લઈને ના જાવો હું ભલે રૂપિયા માથે આવતા.
પૈસા ભરવા હું તૈયાર છું.
વાતો વાળો મરજોલા માલિક, મારા કાળજાનો કટકો મારાથી જુદો કરો. અરે મારા દોસ્ત, પેલો તો કેતો ડોહી કરો તોય થારો સાથ કીધીને છોડું એમ. હવે ડોહી કરી હે તે ડોહી કનનો કન રે, જણે કોઈક લઈ જાતું એમ. અરે મારા દોસ્ત, મન ખબર હે થાર લાડી થઈ ગઈ એમ, પણ થાર હાળી હાથે તો સેટિંગ તો કરાવ. ભાભીને કહી દઉં કે હમણાં તો સેટિંગ હે ગોમમાં એમ, રાતનો રાતનો હદ્દા જાતો એમ.
મારી જાન, તમે તો બદલાઈ ગયા ખરા ટાઈમે, પણ આ ઘાયલની વેદના કોણ જાણે.
કાકા, પેલા કાળા શર્ટ વાળા થાર શું કહેવાનું હે?
હો. કુટુંબો હલા.
અલા કાકા, કૂટવો તો ને તે ફ્રાડે લઈ જાય સાર પોસ્ટ પંપ મારે.
હા,
દોસ્તાર, થાર ડોહી કેમ યાર જાતી રહી હેલા?
એટલે જાત્રી હે, પાછી લાવણી હે.
પણ કેમ જાતી રહી હે?
એ ઓમ થઈ ગયેલું હતું.
હાથમાં પાવરો ને ખેતરમાં પોણી, તોય લોકો તો એમ કે કે અજોન જગો તો કોમેસ નહીં કરતા એમ. પાવરા હી તકે ધક દેન પરી જાહો. ભગવાન, મારે ડોહી તો કરીશ દેવી પર હે નહીં, નકર જવાની તો ઉસી થી નેસી પરે. જી કરું હી the કરું હે, મારો કોઈ વોક નહીં. તું કહેતી તેર લઈને નાઠો ને, હવે પાછી એમ કે કે મારા કરમ ફૂટી ગયેલા હે તેને હું આવી એમ. કાબરી.